બુભૃદભિશમનમ ચલન મૃગદુષા ચેતઃસમાકર્ષણમ સૌભાગ્યૈકનિકેતનમ મમ દૃશમ કારુણ્યપૂર્ણે ક્ષણે મૃત્યોર્મારણ માવિતસ્તુ પુરતો માતસ્ત્વદીયં વપુઃ વાદી મૌકતિરંકતિક્ષિતિપતિર્ વૈશ્વાનરશીતતિ ક્રોધી શામ્યતિ દુર્જનઃ સુજનતિ ક્ષિપ્રાનુગખંજતિ ગર્વી ખર્વતિ સર્વવિત્ ઝડતિ ત્વદમંત્રણાયંત્રિતઃ શ્રીનિત્યે બગલામુખે પ્રતિદિનમ કલ્યાણિ તુભ્યં નમઃ. કલ્યાણિ તુભ્યં નમઃ.
તુભ્યં નમઃ.
હિમાંશુભાઈ અને અમીબેને બહુ સરસ રીતે યજ્ઞ કરાવ્યો અને ખાસ કરીને પીતાંબરા માતાજીના ઉપાસકો અને જે બીજા આપણા સત્સંગીઓ આવ્યા છે એમને બે ચાર વાત કહેવાની છે. મને લેવા માટે વિશાલભાઈ આવ્યા, વિરલભાઈ વિરલભાઈ રાવલ એમના જમાઈ બહુ સારા છે, સ્વભાવ સારો છે. એના વિશે કહી દઉં કે યુનિવર્સિટી યુનિવર્સિટીના પ્રોફેસર બનશે, લખી લેજો, યુનિવર્સિટીના પ્રોફેસર બનશે, પાકી વાત.
બસ આપના આપના આશીર્વાદ.
એમણે મને કંઈ પૂછ્યું નથી, આ ઉપરથી આવે છે એટલે કહું છું એક. એટલે એમણે મને રસ્તામાં કીધું કે આ બગલામુખી માતાજી શું છે? એટલે કીધું ભાઈ સારી વાત છે હો, તમે આ સારું પૂછ્યું, કારણ કે ઘણાને ખબર નથી. તો આ માતાજી શું છે ભાઈ? શું કામ આપણી પાસે અંબાજી છે, આપણી પાસે બહુચરાજી છે, આપણી પાસે મહાકાલી છે, મહાલક્ષ્મી છે, મહાસરસ્વતી છે, આ સિવાય બાકીની નવ મહાવિદ્યાઓ છે. તો બગલામુખીની ઉપાસના ઉપાસના શું કામ કરવાની થાય ને? કઈ આ ગાયત્રી છે આટલી બધી શક્તિશાળી, તો ગાયત્રી છંદસા માતર બ્રહ્મયોની નમસ્તુતે. ગાયત્રી તો આ બધાય દેવીઓની મહારાણી છે, આપણા બધાયની માતા છે. બધાના એ મંત્રો છે, એ બધા મંત્રો ગાયત્રીમાં આવી જાય છે. એટલે જો તમારે બગલામુખીની ઉપાસના કરવી હોય તો એ ગાયત્રીની તો ઉપાસના કરવી જ જોઈએ. આપણે ગાયત્રી હવન કર્યું ને, એમાં પહેલાં આપણે ઓમ ભૂ સ્વાહા, ઓમ ભુવ સ્વાહા, ઓમ સ્વ સ્વાહા, ઓમ પૂર્વ સ્વ સ્વાહા, પછી ત્રંબક, પછી આપણે મહામૃત્યુંજયનો હવન કર્યો. એમ ગાયત્રી મંત્ર વિના કાંઈ થાય નહીં, કારણ કે માતાજી બધા મંત્રોની અધ્યક્ષા છે. એવી જ રીતે આપણા કુળદેવી કોઈ પણ કામ પછી લગ્નનું હોય, આપણા બ્રાહ્મણોમાં આ જનોઈનું હોય કે કોઈ પણ સારા કામ, મકાનનો વાસ્તુ હોય, એ કોઈ પણ કામ કુળદેવી વિના ન થાય. સૌથી પહેલાં કુળદેવીને બેહાડવા જોઈએ. આ પદ્ધતિ છે, ઘણાને ખબર નથી અને ઘણા બ્રાહ્મણો એમને એમ કરાવી નાખે છે, પણ પહેલાં કુળદેવી વિના કોઈ કાંઈ કામ થાય નહીં. એટલે કુળદેવી અને ગાયત્રી માતા એ બે જોઈએ. તો પછી આ બગલામુખી ક્યાંથી આવ્યા? થાય ને ભાઈ, બગલામુખી ક્યાંથી આવ્યા? તો અત્યારની જરૂરિયાત, જેમ અત્યારે ગરમી થાય છે તો બધાએ પંખો ચાલુ કરી દીધો, અમે આગા પાછા જાશું એટલે તરત એસી ચાલુ કરી દેશે, અથવા તમે ઘરે જઈને તરત એસીમાં બેસી જશો. શું કામ? કારણ કે આપણે ગરમી છે તો શું કરવું જોઈએ? તો ઠંડક જોઈએ, એટલે એમાં એસી ચાલુ કરવાનું. હવે તમે બધા ઓલા ઓઢવાના ગોદડા ને ભૂસા ને બધા ક્યાં મૂક્યા? નથી વાપરતા અત્યારે? વાપરો છો કોઈ અત્યારે ઉનાળામાં? નથી વાપરતા. શું કામ? એની જરૂર નથી. તો જે વસ્તુ દરેક માણસોની જેવી પ્રકૃતિ છે કે જે જરૂર હોય એ કરવાનું. તો અત્યારે શેની જરૂરત છે? અત્યારે બગલામુખીની જરૂર. શું કામ? કે હું તમને બધાને પીતાંબરા પરિવારને હું ખૂબ ધન્યવાદ દેવા માગું છું. મને તો આપણા આપણા આખા ભારતમાંથી બીજેથી ખૂબ જ એના મેસેજ આવ્યા કરે છે. છતાંય બેઠો તોય કેટલા બધા સંદેશા આવ્યા. શું કામ? કે તમે લોકોએ સૌથી પહેલાં તો કર્યું, પછી અમદાવાદમાં બધાએ શરૂ કર્યું આપણે. પણ આ જેવું યુદ્ધ શરૂ થયું, જેવો નગારા વાગતા હતા, હજી યુદ્ધના શરૂ નહોતું થયું, ત્યાં હિમાંશુભાઈએ સંકલ્પ મૂક્યો કે આપણે માતાજીનું આરાધના કરી. સાહેબ પાંચ દિવસમાં તો સ્તંભન, પાંચ દિવસમાં અટકી ગયું, બધાને સામે લે અને બંધ થઈ ગયું, યુદ્ધ થઈ ગયું આટલું બધું. પણ આ બધાની પાછળ માતાજી છે, બગલામુખી છે, અને એટલા માટે અત્યારે જરૂરત છે. બીજું કે આ માતાજીની ઉપાસના કોણ કરી શકે? સૌથી વધારે કોણની જરૂર છે? ભાઈ આપણા વિરલભાઈ, સૌ પેલી વધારે કોની જરૂર છે? પ્રોફેસરોને. સૌથી વધારે કોની જરૂરત છે? શિક્ષકોને. સૌથી વધારે મા માતાજીની કોને જરૂરત છે? વકીલોને. સૌથી વધારે કોણ છે? નેતાઓને, સરકારી નેતાઓને બધાને. શું કામ? કે બોલીને ભાષણ, એટલે ભાઈ નેતાઓને શું કરવાનું છે? કાંઈ પૈસા તો કોઈ નથી, સમજો ને? શું દેવાનું છે? ભાષણ દેવાનું છે. તો ભાષણ કોણ દઈ શકે? અને તમારા કયો એમ માને? અત્યારે તો સાહેબ પરિસ્થિતિ એટલું બધો કળિયુગ છે ને કે આ બધા સારા છોકરા ડાયા છે, મને એવા એટલે ફૂલથી વધાવતા હતા, બાકી છોકરા કોઈ એના બાપને માનતા નથી. એવી પરિસ્થિતિ જ્યારે સંસારમાં હોય ત્યારે તમારું કીધું માને બધાય, એવું ક્યારે થાય? બગલામુખીની કૃપા હોય તો જ થાય. તમે જેમ તમારી વચન ફળે, વચન સિદ્ધિ એ કોણ આપે? બગલામુખી આપે. તો એ બધાની અધિકારીની અધ્યક્ષા એ બગલામુખી છે. એટલે આપણે અત્યારે બગલામુખીની સાધના કરી છે. અને જોજો તમે હજી પાંચ દસ વર્ષમાં તો એટલું બધું ફેલાઈ જશે. તમે જોયું હશે કે ગણપતિ તો વર્ષોથી પૂજાતા આવ્યા છે ને, રામ ભગવાને એના લગ્ન થયા ત્યારે ગણપતિની પૂજા કરી હતી રામ ભગવાને.
અને તમે જો આ શંકર શંકર ભગવાનની એટલે ઈશ્વર વિવાહ વાંચ્યો હોય, ઈશ્વર વિવાહ, તો એમાંય શંકરે કોની પૂજા કરી હતી? લગ્ન લગ્ન કરવા બેઠા એને પાર્વતી, ત્યારે કોની પૂજા કરી? ગણપતિની પૂજા કરી. સમજો છો ને? ગણપતિ તો આદિકાળથી છે. તો પછી એ ગણપતિ ક્યાંથી આવ્યા? આપણી આ પૂજા થતી જ હતી, પણ સૌરાષ્ટ્રમાં એટલું બધું નહોતું. હવે છેલ્લા પાંચ દસ વર્ષમાં જુઓ તમે, દરેક ક્ષેત્રે ગણપતિની પૂજા થવા માંડી છે. શું કામ થવા માંડી છે ભાઈ? ગણપતિની આટલી બધી વસ્તુઓ કેમ વધી ગઈ? કલૌ કાલી વિનાયકૌ, કલૌ કાલી વિનાયકૌ અથવા કલૌ ચંડી વિનાયક. કળયુગમાં વિનાયક એટલે ગણપતિ અને કાલી અથવા ચંડી એટલે માતાજીના દસે દસ સ્વરૂપ. બગલામુખી, કાલી, તારા, મહાવિદ્યા, ષોડશી, ભુવનેશ્વરી, ભૈરવી, છિન્નમસ્તા ચ બગલા શત્રુનાશિની. આ બધા જે દસે દસ મહાવિદ્યાઓ છે એ માતાજીની સ્વરૂપ છે. તો એની જ ઉપાસના કરવાથી આપણું કામ થાય. તો અત્યારે વધારે વધારે તમે છ છ દસ દસ વર્ષની અંદર તો બગલામુખીનું એટલું બધું વધી જવાનું, કારણ કે માણસની જરૂર જ છે અત્યારે. આજે અત્યારે મકાન મકાન આપણે બચાવવું જોઈએ કે વેચાઈ જવું જોઈએ? વેચાઈ જવું જોઈએ. પછી નવું વેચાઈ લેવું લેવું આવવું જોઈએ કે ન હોવું જોઈએ? તો કોણ કરે? માતાજી કરે. આપણે અમદા પચાસ ગ્રાહક આવતા હોય, પણ આપણે કઈ માની જાય અને લઈ લઈએ તો આપણો આપણે વેચાઈ જાય. અને આપણે પચાસ વખત એની પાસે જાય કે ભાઈ પાંચ ઓછા કરીએ, દસ ઓછા, કે ભાઈ તું લઈ લે, પણ એ ન માને. હાવ સસ્તામાં દેતા હોય તો ન માને. શું કામ? કે માતાજીની કૃપા નથી. તો માતાજીની કૃપા મેળવવા માટે ખાસ કરીને જેનો જીભથી બોલવાનો ટાઈમ જો બિઝનેસ છે એ બધાએ, પછી વકીલ હોય, ડૉક્ટર ઓપરેશન કરતા પહેલાંય માતાજીને, અહીં તો અહીંયા તો કેટલી હોસ્પિટલોમાં આવ્યા છે કે માતાજીને યંત્ર મૂક્યું છે બગલા મૂકીનું, અને એ કરે છે. એટલે માતાજીની ઉપાસનાની ખૂબ જરૂરત છે, પહેલી વસ્તુ. પછી બીજી વસ્તુ એ કે માતાજીની ઉપાસના પદ્ધતિ કઈ છે, કારણ કે અત્યાર સુધી માણસોને ખબર નથી કેવી રીતે ઉપાસના કરવી. તો આપણે આપણા આપણા અમારા ગુરુ, એના ગુરુ, એના ગુરુ, એમ સાત સાત ગુરુની પદ્ધતિ તો મને ખબર છે. એથી આગળ ઘણી મોટી લાંબી પદ હશે, પણ એ બધાએ જે પદ્ધતિ અપનાવી છે એ આપણે અત્યારે યજ્ઞમાં તમે જે કર્યો એ યજ્ઞ એ પદ્ધતિથી જ થાય. અને મને કહેતા આનંદ થાય છે કે હિમાંશુભાઈએ એ વસ્તુ એકદમ પકડી રાખી છે. ઘણી વખત આપણને લાગે કે ભાઈ આ જલ્દી બતાવો મને આટલા, નહીં, એ એની રીતે જ કરશે અને એ જ આવું થવું જોઈએ, એ જ થવું જોઈએ પદ્ધતિસર. એમાં કોઈ વસ્તુ થાય નહીં. મારે હમણાં વાત થતી હતી એ કે ભાઈ ગાયત્રી છંદ છે તો ગાયત્રી છંદ રીતે બોલાવવો જોઈએ. સાચી વાત છે. જો તમે અનુષ્ટુપ છંદ તો અનુષ્ટુપ રીતે બોલાવવો જોઈએ.
બૃહસ બૃહતી હોય તો બૃહતી રીતે બોલાવો, પંક્તિ પંક્તિ છંદ છે એ પંક્તિ છંદની રીતે બોલાવવો છે. તો આ બધી વસ્તુઓ આપણને કોણ શીખવે? આપણા ગુરુ શીખવે. ગુરુ કોણ? કે જે આપણને ફક્ત પૈસા કમાવાની નહીં, પણ બાકી આધ્યાત્મિક દૃષ્ટિ થાય તો આપણી આપણી ઉન્નતિ થાય. પૈસા કમાવાથી ઉન્નતિ નથી થતી. પૈસા ઘણા પૈસાદાર વાળા માણસોને એસી રૂમમાં આ છ ઇંચના ગાદલામાં સૂતા પછી એ ઊંઘ નથી આવતી, એટલે એને શાંતિ નથી અને સુખય નથી, કારણ કે એને સતત ચિંતા હોય કાલે શું થશે, શેર બજાર પડી જશે તો શું થશે, ચિંતા છે. તો એ બે દિવસને દૂર કરનાર કોણ છે? બગલામુખી છે. એટલે આપણે આ બગલામુખીની ઉપાસના કરી છે. હવે તમારે કોઈ બગલામુખી વિશે કંઈ પ્રશ્ન હોય અથવા બીજા કોઈ પણ મિત્રોને કંઈ પ્રશ્ન હોય તો મને પૂછો, બે ત્રણ મિનિટમાં આપણે જવાબ દઈશું, પછી પછી આપણે આગળનું કામ શરૂ કરશું.